હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. અને છે ને ભાઈ, આજથી આપણે જીરું ઉપાડવા ચાલુ કરવા છે. આજે તારીખ છે ચોવીસ બે, ચોવીસ ફેબ્રુઆરી. અને જો ભાઈ, આવા કંઈક પાકી ગયા છે. જો આ રહ્યા, આ ઉપલું છે ને, આ ઉપરનું બધું હાવ પાકી જ ગયું છે, એટલે એ ઉપાડવા આજે ચાલુ કરવાના છે. અને આમાં જો અડધે સુધી આમ પાકલ છે, પછી જો ઓલી બાજુ આ બધું લીલાશ મારે અને હેઠે લીલાશ મારે છે. એટલે આ એટલું છે, ચાર પાંચ વીઘાનું ઉપડી જાય, પાકી ગયું છે, ઉપાડવા જેવું છે. અને નીચેનું બે દી પછી ઉપાડ્યું. એટલે આજથી આપણે ટૂંકમાં જીરુમાં વાટ ચાલુ કરી દીધા, હાર્વેસ્ટિંગ. એટલે એવું છે ભાઈ, માણસો આવે છે રિક્ષા મજૂરની, એટલે એ થઈ ગયા છે બધું. કેટલા માણસો આવે એ હવે જોઈ તો ખબર પડે, આવે ત્યારે, રિક્ષા આવે ત્યારે ખબર પડે. પણ સાત દસ માણસ આવીએ, દસ બાર જણા, એટલે ચાર પાંચ છ વીઘા છે એ ઉપડી જાય. અને પછીનું જે છે એ વળી બે દી પછી પાછો આવીએ ત્યારે ઉપડીએ. એટલે એવી રીતે છે ભાઈ. અને આ જો આ બધું છે ને હજી જો લીલાશ મારે અહીંથી, પછી આ નીચેનું આ બધું છે ને લીલાશ મારે છે. એટલે બે દી ટૂંકમાં ઊભું રહે આ એ બે દી પછી પાછા આવશે એટલે ઉપાડીએ. એમાં અમે વચમાં આપણે ઓલી વાડીનું ઉપાડવાનું છે, એ ઉપાડવાનું જ થાય, કેમ કે એ વાડીમાં એ પાકી જ ગયું છે, પણ એ એકાદ બધી જરવાય તો વાંધો નથી એવું છે. પણ આની વધારે જરૂર હતી ઉપરના ભાગમાં, એટલે તો આવું છે ભાઈ કંઈક જીરું, બરોબર. અને માણસો હમણાં આવશે એટલે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. મળીએ આપણે વળી થોડી વાર પછી પાછા. હાલો ભાઈ, એ જીરું ઉપાડવાનું ચાલુ થઈ ગયું. આપણે જે ભગવાનનું નામ લઈને કરી દીધું ભાઈ ચાલુ. અને આઠક માણસો આવ્યા છે જીરું ઉપાડવા. અને જો ભાઈ, આવું કંઈક છે. આ બધું હજી એમને ઊભું. અને ફાલ તો સારો છે, વાંધો નથી આવે. અને આ બધું તો હાવ પાકી જ ગયું છે, એટલે આજ સાંજ થાય તો લગભગ આ આટલું આપણું પાર્યું લેવાઈ ગયા છે. અને જો ફાલને તમને બતાવું ને ભાઈ, જો આમ દાણાનો થઈ ગયો ખિસકોલી કલર નામી કોરી લઈને બતાવ. જો વારીઓ ભાઈ છે ને, આવું કંઈક છે ભાઈ. પહેલાં ટૂંકમાં ગયા વરસ જેવું છે, એની આગલી વરસ તો બહુ સારું હતું કે આમાં આ જે રહ્યા ને કો આપણે બોલા શું કહેવાય ઉખેડેલ જીરું પડખે પડખે હાવ હતા. અહીંયા કેમ જો આ પડખે પડખે છે, એવી રીતે આવી જગ્યા નથી ને આજકાલ એટલી એટલી જગ્યા રહીએ છે, એટલે આટલું નબળું છે એમ. બાકી જો રહીએ ભાઈ માણસો બધા ઉખેડે છે બે બે ચાર બે છ બે આઠ ને નવ જણા, આઠ માણસો છે, ઘરના માણસ છે. એટલે આવું કંઈક છે ભાઈ આપણું જીરુડા. અને વાગ્યા છે અત્યારે સાડા નવ, દહક વાગવા આવ્યા છે. એટલે હવે આંગળીમાં પુગાડીને એક જણું થોડી ચા પાણી મૂકીએ ત્યાં થાય. અને મારે છે ને ભાઈ બપોરે જવાનું છે એક જગ્યાએ લગ્નમાં, એટલે હું હમણાં થોડી વાર પછી લગ્નમાં નીકળી જઈશ. અને હા ભાઈ, હમણાં આપણા બ્લોગ આવતા નહીં, ના આવતા એનું કારણ હતું કે કાયમ તમને હું બતાવું ભાઈ, કાયમ જીરું ને જીરું ને જીરું જ દેખાડે રાખવા એવું કરવું કે શું કરવું એમ. એટલે આપણે છે ને ભાઈ બહુ નહોતા ઉતારતા. વળી આજે જીરું ઉખેડવાનું છે એટલે હવે વળી અત્યારે ચાર પાંચ દી બ્લોગ આવશે. પણ હવે જો કે ઉનાળું પીટને કર્યું એટલે કન્ટિન્યુ બ્લોગ આવતા જ રહે. ફૂકણી આવશે ને જીરું ઉપાડવાના ને જીરું હારવાના ને એક જગ્યાએ ઢગલો કરવાનો ને એવું બધું કામકાજ ચાલુ રહે. અને આપણે છે ને ભાઈ આજનો દી જ માણસો આવવાના હતા. આ છે ને એ પાછા આ બધા નીચલો ભાગ છે ને એ છે લીલો, એટલે એ બે દી પછી બીજા માણસો આવશે. આજ માણસો આવશે પણ બે દી પછી આવશે, એટલે એ બે દી વળી વચ્ચે ગેપ રહે. પણ ઘર મેળે આપણે કોઈ હેઠા મેળ છે ક્યાંય પાકલ પાકલ ઘેરા અને હોય ને એવું આપણે ઉપાડવાનું રહે ઘર મેળે જીરું. એટલે બે દી ઘર મેળે ઉપાડીએ, સમજ્યા? એટલે કંઈક પાકલ ક્યાંય ઘેરો હોય તો એ ઉપડી જાય, હેઠા મેળ બધી ઉપડી જાય, એટલે મજૂર ખોટી ના થાય જાજે, સમજ્યા? કે કેમ કે હેઠા મેળમાં થોડુંક ઝીણું ને હોય એટલે એ ઉપાડવામાં ખોટી પોસાય, એના માટે થઈને. ને આવું કંઈક છે ભાઈ આપણું જીરું. થાય આઠ નવ મણ જેવું વીઘે થવું જોઈએ, બાકી તો સાચું નીકળે તો ખબર પડે. પછી આમાં છે ને ભાઈ કોક છોટા લીલા છે, પણ હવે એ કંઈ રાખી તો મેળ આવે નહીં. જો વારી આ આ છોટું રહ્યું ને જો આ લીલું છે, પણ બીજા બધા પાકી ગયા. પછી આ આ આખે આખું જો પાકલ છે ભાઈ બધું. અને અત્યારે હું સવારનો પોર છે એટલે સેજ ઓલું લીલાશ જેવું ને એવું દેખાય. બાકી તો આ છે ને ભાઈ સાંજ બપોરે ઢુકડાને આપણે જોઈએ ને તો આમ આપણે એમ થાય કે આ બે દી પછી મંડીએ ખરવા. પાછી આ બે દી હવે ઝાકરું બહુ આવતું નથી એટલે થોડુંક ટકી રહે, નકર જો બે આ ચાર દિવસે ઝાકરું ઓછી આવે છે. જો ઝાકરું વધારે આવતી હોય ને તો તો આજે આ બધું ફૂંકાઈ જ જવા આવ્યું હોય એના લીધે. એટલે એવું હોય ને આમાંય છે ને ભાઈ જો આ એક પાર્યું જો હાવ પીળું થઈ ગયું, પણ એ ખાલી સાત આઠ ક્યાર જ છે. એ આમાંથી જો ઉપડી રહે ને ટાઈમ મળીએ તો આ ઉપાડવાની છે, નકર ઘર મેળે આપણે બે દીનો ટાઈમ છે, બે દી સુધી ઉપાડ લેવું. પાછો વળી બે ત્રણ દી પછી પાછા રિક્ષા આવીએ એટલે વળી ત્યારે આઠ દસ માણસો આવીએ એટલે પછી આ બધું ઉપડી જાય. એક ધારું આજ વખતે પાક્યું નહીં અને એક ધારું ભાઈ પાકે નહીં વારે ખેરે, કેમ કે આ બાજુ છે ને સેજ ધાયડી જેવું આવી જાય. પણ વારે ખેરે ભેરું પાકતું કારણ હતું કે આ બાજુ આપણે છે ને આટલામાં પાછું પાણી દેતા પિસ્તાલીસ પચાસ દિવસે, ત્રણ ત્રણ પાણી ઉગાડવાના દઈ, ચોથું પાણી એમનેમ દઈ, અને પછી એક પાણી વળી અડધા ક્યારા કોઈ હુકાતા હોય ને કોઈ ઝીણા જીરું હોય ને એમાં દેતા. પાછ ખરે આ ઉતરવાની ને બીકને લીધે આપણે ક્યાંય પાણી દીધું નથી એટલે આ પાર્યું વહેલું પાક્યું હોય, નકર બધું ભેરું હોય જાય. અને એકવાર પાણી દઈ દીધું હોત ને તો આ બધું અત્યારે હજી લીલું હોત.
એટલે એવું છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. હવે હાલો ચા પાણીની કંઈક વ્યવસ્થા કરીએ, બર્તન બર્તન ભેરા કરી લઈએ અને ચા પાણીનું મૂકીએ, બરોબર? પછી આપણે વળી પાછા મળીએ. હાલો ફેમિલી, બપોર પછીના વાગી ગયા છે ત્રણ જેવું થવા આવ્યું છે, ત્રણમાં થોડીક વાર છે. અને જો ભાઈ આ પારિયામાં હવે છે ને ખાલી એટલો ખોચકો રહ્યો ઉપાડવાનો, અને આ પાંહરા જાય એ છે. અને આ બાજુના બપોર પહેલાંના જે કરેલ છે ને ઉખેડેલ એ બધાના કોડિયા થઈ ગયા છે, લગભગ પચાસ આજુબાજુ ઓલા કરી નાખ્યા છે, હેરા કે કોડિયા તમારી ભાષામાં જી કહેતા હોય જવારિયા હેરા કહેતા હોય, હેરા કોડિયા જી કહેતા હોય. અને અહીંયા ઉપાડવું ચાલુ છે. અને એ જો સામે આ મજૂર છે ને કાકાનું ને એનું જીરું ઉપાડે છે, અહીંયાથી આજ સવારના એ ઉપાડવા ચાલુ છે. અને આપણે જે આટલું આ લગભગ છે ને ભાઈ ઉથલ મારીને કરી લે છે ને, પછી આમાં થોડું ઘણું રહે ઉથલ લાગી એટલે. પછી અહીંયા જે આ બે આ છ હાથ ક્યારે છે ને એક પાર્યું આ પીરું પીરાસ મારી ગયું છે હાવ, એ ઉખેડી લેવું છે એટલે બે થઈ જાય. અહીંયા જેટલું પાકલ છે ને એટલું ઉખડી જાય. પછી કાલે આપણે ઘર મેળાઈ વાંજ ઉપાડવાનું રહીએ અને બે દી આપણે રહેવાનો છે રિક્ષા બંધ, સમજ્યા? બંધ એટલે આપણે આ બધું પાછલું જીરું છે ને એ લીલાશ મારે છે સેજ, એટલે બંધ રાખવાનું છે. જો આ ભાઈ આ બધું છે ને સેજ લીલું છે, આ બાજુનું જેટલું છે ને એટલે બે દી જરવાય તો કંઈ વાંધો નથી, રોગે રોગું લીલું ઉપાડી લેવું એવું છે. એટલે તમે જોતા હો ભાઈ કપડાં કેમ ચેન્જ થઈ ગયા, પણ હું બપોરના ગયો તો ભાઈ એક જગ્યાએ જમવા જવાનું હતું એટલે બપોરે જમવા ગયો હતો, એટલે નાહી ધોઈને જમવા ગયો હતો, પછી કીધું હવે કપડાં પાછા બદલાવા નથી એમ. એટલે એવું હે ભાઈ, અટાણે એક બાજુ લગ્નગાળો છે, એક બાજુ આ બધી ભીડ છે, વાટ ચાલુ થઈ ગયા જીરું ઉખેડવા, જીરું ધાણા આ તે ઘઉં ને એને થોડીક વાર લાગી, બાકી બધી અત્યારે કોઈ મેથી આ તે જે કંઈ હોય એ બધું ઉખેડવાની ખાઈએ છે. અને જો ભાઈ આપણે છે ને આ ધોરીએથી પછી જો હું તમને બતાવું, આ જીરું પાછા રહ્યા ને જે આ આ બધા હાવ છે ને ઓલા થઈ જ ગયા છે, એટલે આ એ ઉપાડવામાં કંઈ બીજો વાંધો નથી ગયો. જો આ રહ્યા આ બધા ફોકસ છે ને ભાઈ, હા. અને આમાં છે ને ભાઈ જો દાણા તમને બતાવું, અને આ બાજુ છે ને ભાઈ દાણા બગાડ કે એવું કાંઈ છે જ નહીં જીરુમાં જરાય. જો બધા એકદમ વરિયાળી જેવા મસ્ત દાણા છે. અને ખિસકોલી કલર એ માંડ્યો આવવા, જો કે લાગસ દાણામાં નથી આવ્યો ખિસકોલી કલર બધા દાણામાં, પણ અમુક દાણામાં ખિસકોલી કલર આવેલો છે.
એટલે આવા કંઈક છે ભાઈ. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ ફરી થોડી વાર પછી પાછા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. બીજા દિવસમાં તમારું સ્વાગત છે ભાઈ. જો ભાઈ, જીરું ઉપાડવાનું જ કામ ચાલુ છે કન્ટિન્યુ, એટલે ત્યાં બીજો બ્લોગ આમાં એકમાં જ લઈ લીધો. આજે છે ને ભાઈ સવારમાં આવ્યા હતા વહેલા, એ આ કટકી ઉપાડી લીધી, આ વધારે પાકી ગઈ હતી, આમાં કંઈક બાર તેર હેરા થયા છે. અને બાકી તો હે ને ઉમડા થોડુંક ઉપાડ્યું ત્રાહિયામાં. અને કાલે આઠ નવ જણા હતા ને, એટલે કંઈક ત્રણેક વીઘા જેવું ઉપડ્યું છે. આઠ જણ નવ જણા જેવું હતું, ત્રણ સાડા ત્રણ વીઘા ઉપડી ગયું. અને આવી કંઈક છે ભાઈ આપણે વલ જીરુમાં. કંઈક આ ત્રણેક વીઘાનું બધું થઈને અત્યાર સુધી ઉપડ્યું, કંઈક સો નહીં પણ એકસો ને વીસ ખેરા જેવું થયું. અને હવે અત્યારે છે ને ભાઈ આપણે થોડુંક કામ છે એટલે ઘરે વયું જવું. આજે મજૂર નથી, કાલે નહીં આવે, પાછા પરમ દિવસે આવીએ. કેમ કે ઓલું નીચેનું જીરું છે ને એ થોડુંક છે લીલું જોઈએ રહ્યું ભાઈ. આ છે ને સહેજ લીલાશ મારે હે એટલે. અને આ જો કાકાના જીરું ઉપાડવા ચાલુ છે, એને ઉપલો ભાગ ઉપાડી લીધો, એ ચાર પાંચ જણા ઉપાડે છે કાલના. એટલે એની બે અઢી વીઘા જેવું, અઢી ત્રણ વીઘા ઉપાડી લીધું હે. આમ કંઈક છે ભાઈ આપણે જીરુડા. એટલે છે ને ભાઈ ત્રણ ક્યારાનો હેરો કરી અહીં આપણે, તો એ જો આવા હેરા થાય છે, બહુ ઘાટાય નહીં બહુ પાખાય નહીં એવા. માપી મેળે વલ ને ફાલ ને બધું છે, પરવા જેવું માંડ માંડ થાય એવું લાગે છે. બાકી હવે સાચું તો થાય ત્યાં ખબર પડે, ઉતરે ત્યાં. એટલે કાલે છે ને ભાઈ જો બે માણસ વધારે આવી ગયો ને તો આ ખોચકો રહી ગયો ને એ આપણો કમ્પ્લીટ થઈ જાત. પણ હવે રિક્ષામાં માણસો વધઘટ થતા જ હોય, એટલે આ ખોચકો છે ખાલી જરાક, અને પછી આખું એટલું પાર્યું બાકી છે, એ ઉતાર ઓલું કરવાનું છે. અને કાલે છે ને ભાઈ આપણે ઓલી વાડીમાં સવારમાંથી ઉપાડવાના છે, ત્યાં એ થોડા ખેડા ભેરના અને પાકી ગયા છે ને, કાલે આખો દિવસ એ વાડીમાં રહીને એટલે એ વાડીનું કામ થઈ જાય. પછી આપણે ફરી આમળો પરમ દિવસે રિક્ષા આવીએ. પરમ દિવસે જો માણસો વધારે આવી જાય તો સારું, તો કંઈક ટૂંકે વરી રહીએ એમ. જાઓ ભાઈ, અત્યારે સીન એમાં મસ્ત વાડીનો, બધા કોળિયા પડ્યા હોય ને. અમે છે ને ભાઈ એને કોળિયા કંઈ હેરા કંઈ એવું બધું કહેતા હોય. તમારે એ બાજુ શું કયો જરા કોમેન્ટ કરીને કહેજો ભાઈ. અને આ એક હાર છે ને ભાઈ, આ જે ઉપાડ્યા હતા તન ક્યારા, કટકી ઓલી આપણે ઉપલી ઉપાડી સવારમાં છ વાગ્યામાં આવ્યા હતા. અને આ એટલા હે ને તન ક્યારે ઉપાડ્યા ટૂંકે સુધી, જો અહીંયા સુધીના. આમાં કેટલા હેરા, બે ને બે ચાર ને બે છ, બે આઠ, બે દસ, બે બાર, બે ચૌદ, બે સોળ, સોળ હેરા થયા ભાઈ આમાં એટલે સુધીમાં. અને બાકી આ લાંબી હારું છે ને એમાં અંદાજિત વીસ હેરા જેવું છે, કે એમાં અઢાર ઓગણીસ હોય કે વીસ હોય, એકાદી પેલી હાવ ઉની કોરા છે એમાં પંદર જ છે હાવ, એટલે એવું બધું છે.
અને હવે જો વાં છે ને કાલે મેં થોડી ખેડામેળ ઉપાડી હતી, એનો એક ખેરો કરી નાખીને એટલે ઉડવાની કંઈ બીક રહીએ નહીં. અને પછી અત્યારે હવે ઘરે જવાનું ટાણું થઈ ગયું છે અને બપોર પછી છે થોડુંક કામ, એટલે જવું છે. કામ શું છે એ હું તમને કહીશ થોડી વાર પછી. નહીં, થોડી વાર પછી એવું નથી કરવું. આજનો બ્લોગ આપણે અહીંયા ભાઈ પૂરો કરીએ. આજનો નહીં પણ આ બ્લોગ. અને અત્યારે જ આપણે છે ને ભાઈ બીજો બ્લોગ ચાલુ કરી દઈ, બરોબર? એટલે આ નકર બ્લોગ લાંબો થઈ જાય, એટલે બીજા બ્લોગમાં હમણાં જ ચાલુ કરી દઉં અત્યારે જ, હમણાં દસ પંદર મિનિટમાં. પછી પાછા આપણે મળીએ. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જો આજનો બ્લોગ આપણો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે જ ચાલુ કરવાનું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ.